હે બાબા, તને કહું છું, હે તને કહું છું, ચાર દીથી તને પગ્યા લાગ્યું છે, હવે તો કાક બોલ, હવે તો કાક બોલ. મારી હારે 8 માણસો હતા, તારા કંટાળાથી ચાર તો ઘરે વીએ ગયા. તો ક્યાં ઠેલો નાખ્યો છે એ તો ભાઈ, નકરો આમાં આમાં હલે છે જ તે.
સવારમાં જાગ્યો, જાગીને મોઢું ધોયું, પીસી કરી, પછી બહાર ગયો. બહાર જઈને આવ્યો કાં કોક મહેમાન આવ્યું.
ચાર દીથી તારે રોજ મહેમાન, ચાર દીથી તું બહાર ગયો, સવારમાં જાગ્યો, ચાર તો મારા ઓછા થયા તો તારું ફર્યું નહીં બીજું.
પછી મેં પોરો ખાવની બોલે છે, એમને બોલવા નથી દેતા.
ચાર દીથી નાનું આ હાલત.
તમે ઘરે
એમને બોલવા દેજો, એ કેટલુંક બોલે છે લાંબુ લાંબુ બોલવા દો ઘડે.
હવે મારા મગજમાં કરી ગયું, એને નહીં લાગે, મને સહકી જાય.
કોઈ બોલતા જ નહીં. આ પછી થઈ જાય, 500 કરોડ આવે એટલે બધું થઈ જાય છે.
તમે
ચાર દીથી જાગ્યો હવારમાં, ભાગ્યો હવારમાં, જાગ્યો હવારમાં, ભાગ્યો.
આ પછી મેં વાત પૂરી આવે દો.
બીજું કાંઈ આગળ આવે છે કે આવતું જ નથી.
હું જાતો હોઉં,
એટલે
એટલે પણ
ક્યાં પણ જાવું છે?
જાતો હોઉં.
હા, વાત પૂરી કરી પેલા.
ક્યાંય નથી જાવું, આમ પેલા વાત પૂરી કરો.
ક્યાં ઠેલો મેલ્યો હે મારા બાપ, એમ તને કેવી છે ક્યાં ઠેલો મેલ્યો એમ.
સવારમાં જાગ્યો, જાગીને મોઢું ધોયું, પીસી કરી, પછી બહાર ગયો. બહાર જઈને ઘરે આવ્યો, ઘરે આવીને ચા પીધો, ચા પીને ખાટલે બેઠો. કાં કોક મહેમાન આવ્યું. મહેમાન આવ્યું, એને મને ઠેલો દીધો, ઠેલો દીધો. પછી મેં આમ મૂકી આવ્યો, આમ લીમડાને થડીએ.
કયા લીમડા થડીએ?
એ આમ રહ્યો લીમડો.
રાગમાં આવતું જાય હો.
છે છે આવી.
લીમડે પણ લીમડા જવું છે તો હાલ નતું હારે. કયા લીમડે મેલ્યો?
એ છી ખબર, લીમડો હતો એક.
ખાસ ખબર છે તને?
હા,
લીમડો હતો ને પાછો પીપર નીચે ને. હા.
હે બાબા, તને પગ્યા લાગુ, હવે તો પગ્યા લાગુ, હવે કે
ઓલા લીમડે
લીમડાના દોઢ હશે.
એ આમ લીમડો છે,
બાપા એ તો ચાર દીથી આદુ કાઢું
લ્યો હું જાઉં છું, આવું હો.
એટલે પણ એ તું ક્યાં જા?
ના, કેટલા દોઢ લીમડા છે, કયા લીમડા ગોતવો મારે?
આમ છે.
હે બાબા, આ હું લ્યો ભાગો, તમને કઈ ખબર છે?
ના, અહીંથી એક વીયો ગયો, એક અહીંથી વીયો ગયો.
એને લીમડાનું કીધું કે નહીં એટલે ગયા ડોહા ખોદવા ગયા.
હા, ખોદવા જાય એમ.
હમણાં રીચ્યું હા વાય 5 દી મજી.
બાબા કાંઈ નિશાન છે ના?
લીમડા પાસે એક ખીજડો હશે.
ખીજડો છે.
હાલો હાલો તો આપણને નિશાન દીધું, ઉલા ભલા ખોદતા.
હાલ હાલ
હાલો હટ ભાગો.
પુષ્પારાજ 500 કરોડ એકલો લઈને વયો જાઉં, કોઈ ન કહું, એકલો ગોતી લઉં.
લે જેસીબી વાળાને ફોન કરી દઉં. હાલો, ક્યાં છો? આ ઝરખદર વાળી જેસીબી લઈને. પૈસા તું તાર મુંજાતો નહીં, પૈસા ડબલ આપી દઈશ. લીમડા મારો ખોદવાના છે. હા બાય.
આ બધા 10-10 ટકા વાળા આમ ગયા છે ને, મારે આ લીમડે જ શરૂ કરવું છે સનાજ ખોદી લાખું એટલે બધા 10% વાળા આમ મથન તો આ પાડિયા કાઢી લાખું.
હાલો ઓલા ગયા ગોતવા. હમણાં લાઈન તો આયા નિહરવાના છે. હમણાં નિહર એટલે ફૂંકીને બધું લાવી લઉં.
આ શું છે?
આવડો આ છે સરકારનો ખજાનો ગોતવાનું મશીન છે.
હા, આની નોટું જડે જાય.
ગાંધીજી એવા જ બધું જડે છે આમાં. અલ્યા આ રિમોટ લેતો જા, રિમોટ ક્યાં જા? અરે કરી ઓલો મશીન લઈને વયો ગયો, પણ રિમોટ મારી પાસે રહી ગયો. હવે એ મશીન ને શું કરશે અને મારે રિમોટ ને શું કરવું? ભારે કરી.
લાય અહીંયા થળિયું આવી ગયું છે ને, લાય અહીંયા ખોદી નાખવા બધું.
એટલે તું શું કરા?
હા, ઓલા ભાભાએ કીધું છે થળીએ ના દાટ્યા છે પૈસા, એ કાઢું છું.
ઝરખાએ પણ તું આમ ફરકી નહીં ગયું ને તું ધરતો જો.
હા,
આ તો પીપર છે, એને લીમડાનું કીધું છે.
અલ્યા મારો દીકરો, આ ભાભો મારું સહકાઈ લાગશે એવું મને લાગે છે. આ નહીં મારો વારો આવવા દે.